પારડી નજીક પાર નદી બ્રિજ પર ગતરોજ સાંજે મુંબઈથી અમદાવાદ તરફ જતા ટ્રેક પર એક રાજસ્થાનની પાસિંગની લક્ઝરી બસ આરજે બસો પંચોતેરના માલિકે વાપીથી રોજના કામદારોને લઈને આવતી મારુતિ વેન જીજે પંદર કે ઓગણપચાસ છાસઠના કાર સાથે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર પલટી મારી ગઈ હતી. અંદર બેઠેલા તમામ મહિલા કર્મચારીઓનો ચમત્કારિક બચાવ થયો હતો. પારડી નજીક પાર નદી બ્રિજ પર ગતરોજ સાંજે મુંબઈથી અમદાવાદ તરફ જતા ટ્રેક પર રાજસ્થાન પાસિંગની લક્ઝરી બસ નંબર આરજે સત્યાવીસ પીએના ચાલકે વાપીથી રોજના કામદારોને લઈને આવતી મારુતિ વાન જીજે પંદર કે ઓગણપચાસ છાસઠના કાર સાથે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર પલટી મારી ગઈ હતી. અંદર બેઠેલા તમામ મહિલા કર્મચારી હતા, જેઓનો ચમત્કારિક બચાવ થયો હતો. તમામ રહે ધરમપુરના હોવાનું જાણવા મળ્યું છે. લક્ઝરી બસના ચાલકે અકસ્માત કરી બસ હાઈવે પર છોડી દઈને ભાગી ગયો હતો. અકસ્માતના બનાવના સ્થળે સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. હાઈવે પર લાંબી કતાર જોવા મળી હતી. મારુતિ વાનને ક્રેન વડે સાઈડ પર કરીને ટ્રાફિક ખુલ્લો કરાયો હતો. અમૃત પટેલનો report, S nine news, Pardi.